લોકસભાની ચૂંટણી પહેલા નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે રજૂ કરશે અંતરિમ બજેટ. નવા ટેક્સ રિજીમ, દરોમાં અને સ્લેબમાં ફેરફાર થવાની શક્યતા. CNBC Bajar exclusive. બજેટમાં જ્ઞાન થીમ હેઠળ ગરીબ, યુવા, ખેડૂતો અને મહિલાઓ પર ફોકસ. મહિલા ખેડૂતોને દર વર્ષે બાર હજાર રૂપિયા આપવાની જાહેરાત શક્ય, તો ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક વ્હીકલ માટે બાર હજાર પાંચસો કરોડ રૂપિયા સબસિડીની જાહેરાત પણ થઈ શકે છે. સીએનબીસી બજારના એક્સક્લુઝિવ સમાચાર. લોકસભા ઇલેક્શન પહેલા મિડલ ક્લાસ અને શહેરી ગરીબો માટે નાણામંત્રી લાવી શકે છે housing scheme. Loan home loan વ્યાજ દર પર ત્રણથી છ ટકા છૂટ શક્ય. રેલવેની ફાળવણીમાં પણ પચીસ ટકાનો વધારો થઈ શકે છે. નેશનલ રિટેલ ટ્રેડ પોલિસીની જાહેરાત શક્ય. CNBC Bajar exclusive. FEDએ સતત ચોથી વાર વ્યાજદરમાં નહીં કર્યો ફેરફાર. સવા પાંચથી સાડા પાંચ ટકાની રેન્જમાં વ્યાજદર યથાવત. જેરોમ પોવેલે કહ્યું, માર્ચમાં વ્યાજદર ઘટાડવાના સંકેતો ઓછા. PAYTM પેમેન્ટ બેંકને લાગ્યો મોટો ઝટકો. નવા ડિપોઝિટ અને ક્રેડિટ ટ્રાન્ઝેક્શન પર આરબીઆઈ લગાડ્યો પ્રતિબંધ. ઓગણત્રીસ ફેબ્રુઆરી બાદ બેન્કિંગ સર્વિસ થશે બંધ. આજે જાહેર થશે Niftyની ત્રણ દિગ્ગજ કંપની ટાઇટન, અદાની એન્ટરપ્રાઇઝ અને અદાની પોર્ટના પરિણામ. સાથે ઇન્ડિયન હોટલ, ડોક્ટર લાલ પેથ સહિત વાયદાની આઠ કંપનીઓના પરિણામ પર પણ રહેશે ફોકસ. અને આજે આવશે જાન્યુઆરી ઓટો વેચાણના આંકડા. નોમુરાના મતે અગિયાર ટકા વધી શકે છે પેસેન્જર વ્હીકલનું હોલસેલ વેચાણ. ટુ વ્હીલરના વેચાણમાં બાવીસ ટકાનો ઉછાળો શક્ય. સત્તર ટકા ઘટી શકે છે ટ્રેક્ટર વેચાણ.